નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સરધારપુર ગામ જેતપુર તાલુકાના એક વાડીની મુલાકાતે આવ્યા છીએ અને વાડીનું લોકેશન પણ બહુ સારું છે. અત્યારે વાતાવરણ પણ એકદમ તડકા જેવું છે, એટલે કે વરાપે પણ સારી છે અને આપણે ખેડૂતની મુલાકાતે આપણે હાજર છે તો લઈએ છીએ. હા, શું નામ તમારું?
મારું નામ વિજય જીવરાજભાઈ ભેડા, ગામ સરધારપુર, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ.
અને આપણે શેનું વાવેતર કરેલું છે?
એ મગફળી છે, કપાસ છે ને સોયાબીનનું વાવેતર કર્યું છે.
હા, ત્રણ વસ્તુનું વાવેતર કર્યું.
આ ત્રણ વસ્તુનું વાવેતર કર્યું છે.
આપણે મગફળીની અંદર તમે પાયેથી કઈ કઈ શરૂઆત કરી, કઈ કઈ વસ્તુ આપેલી છે અને કયા કયા ખાતરો આપેલા છે?
પાયામાં મગફળીમાં ધરતી ફોસ ખાતર છે એ નાખ્યું હતું અને પટમાં લેસન્ટા પટ અને એવરગોલ.
હા, હમ એવરગોલ્ડ. હા
એટલે ખાતરનું કામ બહુ સારું છે.
હા,
એમાં જરીય પીરાશ નથી દેખાતી અને ફૂગ જેવું ક્યાંય દેખાતું નથી.
હમ તમે જોઈ શકો છો મિત્રો, જે આ મગફળી છે વાવણીની જ વાવેલી છે અને એક મહિનો ને પાંચ દિવસની આસપાસની થયેલી છે. અત્યારે બહુ સારામાં સારી ઊભી છે. આપણે હાથી કેટલા આવેલા આમાં?
ખાતી એ બે વખત જ આવેલા છે હજી.
હા હા.